તમારે
ઈ મને માર માર જ કરે જ નકરું.
એ તો કે ઘરનું માણસ તો ગમે એમ કે ને તોય સહન કરે, ઘરના માણસ નહીં હામય નહીં.
ઈ ખોટું કે છે, એમ કે છે હું મારું છું.
રોજ
કે ને કોઈ હાસુ બોલે?
લે.
મારે તો તો છે ને અહીંયા દાદાજી ટકે.
તે મારે મારા મમ્મીને ઘરે જવાનું જ છે.
માર ખાય કોઈ મેણું ખાય, માર ખાય.
કેસ કરવાનું કેસ બા. બા કેસ કરવાનું કે કેસ કરવાનું કે.
તો હું ખાઉં છું ને માર.
કેને?
હા ભાઈ.
આની ઉપર.
તમારે
ઈ મને માર માર જ કરે જ નકરું.
એ તો કે ઘરનું માણસ તો ગમે એમ કે ને તોય સહન કરે, ઘરના માણસ નહીં હામય નહીં.
ઈ ખોટું કે છે, એમ કે છે હું મારું છું.
રોજ
કે ને કોઈ હાસુ બોલે?
લે.
મારે તો તો છે ને અહીંયા દાદાજી ટકે.
તે મારે મારા મમ્મીને ઘરે જવાનું જ છે.
માર ખાય કોઈ મેણું ખાય, માર ખાય.
કેસ કરવાનું કેસ બા. બા કેસ કરવાનું કે કેસ કરવાનું કે.
તો હું ખાઉં છું ને માર.
કેને?
હા ભાઈ.
આની ઉપર.
તમારે
ઈ મને માર માર જ કરે જ નકરું.
એ તો કે ઘરનું માણસ તો ગમે એમ કે ને તોય સહન કરે, ઘરના માણસ નહીં હામય નહીં.
ઈ ખોટું કે છે, એમ કે છે હું મારું છું.
રોજ
કે ને કોઈ હાસુ બોલે?
લે.
મારે તો તો છે ને અહીંયા દાદાજી ટકે.
તે મારે મારા મમ્મીને ઘરે જવાનું જ છે.
માર ખાય કોઈ મેણું ખાય, માર ખાય.
કેસ કરવાનું કેસ બા. બા કેસ કરવાનું કે કેસ કરવાનું કે.
તો હું ખાઉં છું ને માર.
કેને?
સ્વાગત છે મિત્રો તમારું મારી યુટ્યુબ ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, તમે જે આગળ વિડીયો નિહાળ્યો તે દીકરાના દીકરાની વહુ અને બા વચ્ચેનો જે સંવાદ છે, જે તેની ખાટી મીઠી વાતો છે તે નિહાળી છે. જોજો મિત્રો, બાને બોલવું નથી પણ દીકરાના દીકરાની વહુ ફોર્સ કરીને બાને બોલાવે છે. શા માટે? કેમ કે એક રમૂજ કરવા માટે બોલાવે છે. તો મિત્રો, વિનંતી કરીશ કે આ બંને પાત્રોને તમે ધ્યાનથી નિહાળજો, જોજો અને જો તમને યોગ્ય લાગે ને એ વાત તમે તમારા જીવનમાં આ પાત્રોમાંથી ઉતારજો, જેથી કરીને હું આ જે વિડીયો બનાવું છું એ વિડીયો મારો સાર્થક થાય. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.